એવું અરે કોઈ બોલે છે, કોઈ બોલે નથી.
ના બોલો એવું કોણે કીધું?
વિવેક ચૂકી ગયો પાછા વિયો જાવ.
નથી બોલી શકતા એટલે બધાને બોલવાની છૂટ છે.
આ દરેક વખતે તમે મને ડારો દેવાની વાત કરો છો તો હું વિયો જાઉં. મને મહેશી તમે મને બોલવા નથી દેતા.
બોલવું હોય તો બોલો, પૂછવું હોય તો પૂછો, તમે તમારું પૂછો, બીજા માટે કાંઈ બોલવાની જરૂર નથી.
તમે મારી ઉપર પક્ષપાત કરો છો. નહીં, હું પક્ષપાત કરો છો તમે મારી ઉપર.
ઊંચા અવાજે વાત કરવામાં બિલકુલ નહીં.
ના, હું ઉપર તમે મારી ઉપર. અરે તો એ બે જાઉં લ્યો ને હું લ્યો, એવી કઈ દાદાગીરી હું સહન નહીં કરું. તમારી રિક્વેસ્ટ કરી છે અમે તમે હું બોલ્યો જ નથી.
જયદીપભાઈ, પણ એટલે એમને
હું બોલ્યો, હું હાથ જોડી બોલું છું. તમારે મને દર વખતે દાદાગીરી કરવાની.
નહીં, તમે એવું બોલ્યા કે બીજા બોલી નથી શકતા.
બીજા સભ્યોનું ઉપરાણું લઈને જયદીપભાઈ,
દાદાગીરી કરો છો. હું માતાજીના નથી બોલ્યો કાંઈ દાદાગીરી કરી છે.
અરે તમે એવું જ બોલ્યા કે બીજા નથી બોલી શકતા.
દર વખતે મારી ઉપર ખીજાય છે ખોટા.
બીજા સભ્યોનું ઉપરાણું લઈને તમારે બોલવાની જરૂર નથી.
અત્યારે બોલો
એટલે એટલા માટે તમે બે જાઓ, તમે બે જાઓ, ઊભા થઈ જાઓ.
તો બીજા નથી બોલતા.
એક એક મિનિટ બધા
એવી રીતે તમે મને ખીજાવશો. તમે બેહવાનું કીધું, હું બેહી ગયો. હું હાથ જોડી ધીરે ધીરે બોલું છું. કાંઈ ચોટિયાને કરતા મેં ખોટા મેં પેલા જોયા છે. આવી રીતે દાદાગીરી કરશો તો હું આવીશ નહીં બોર્ડમાં.
કોના વ્યક્તિગત કોઈ ના પાડી નથી. એ બીજાનું નામ બોલ્યા કે બીજા બોલી શકતા નથી.
અરે બોલ નહીં, નામ નથી બોલ્યો હું. એ ભાઈ, હું નામ બોલ્યો છું? મિનિટ્સમાં લખો, નામ બોલ્યો હોય તો હાલો. હું નામ બોલ્યો કોઈનું?
જયદીપભાઈ, આગળ વિષય લાવો ને બીજી.
અરે આવી દાદાગીરી કાંઈ? અમે લોકોના પ્રશ્ન માટે આવ્યા છીએ.
ભાઈ, દાદાગીરીની વાત કરવામાં હજી વિવેકથી બોલો.
હાવ ધીમું બોલવી માયક નથી. તમે મારી હારે ખોટી દાદાગીરી કરો. તમારે જો રિક્વેસ્ટ હોય તો હું બોલું નહીં.
તમે એવું બોલ્યા કે બીજા બોલી શકતા નથી, કોઈને ના પાડી કોઈ બોલવાની?
અને કયો તો નોય બોલવી ભાઈ. કાલ સવારે કાળા મંગળ ભરીને આવું. સાહેબ,
કોઈને ના નથી પાડી, સૌને બોલવાનો અધિકાર છે.
મારી કરતા તમે જોશથી બોલો છો અત્યારે. અમે તમને રિક્વેસ્ટ કરી, અધ્યક્ષ એટલે માવતર કહેવાય. આજની તારીખે નીમુબેનને અમે એટલે માનવી છીએ ને પૂછવી છીએ. એક અધ્યક્ષ બન્યા પછી, અધ્યક્ષ બન્યા પછી પક્ષપાત ન હોવો જોઈએ.
આગળ વધો, આપના પ્રશ્નમાં આગળ વધો.
આ દિલ્હી લઈ જાઓ, અમને ખબર પડે કે અધ્યક્ષ પછી ન બોલાય. અરે રેકર્ડ નથી, આ ખોટો મને દબાવવાની વાત.
પાછા તમે બોલવા માંડ્યા પક્ષપાતની, એમાં કોઈ વાત આવી?
અરે નથી, અરે ન બોલું, અરે ન બોલું સાહેબ, તમને ન ગમતો હોય.
કેમ આવું બોલો છો?
હું લોકોના પ્રશ્ન ઉજાગર કરું છું, હું એ સત્ય બોલું છું અને તમારે ન બોલવું હોય તો નહીં બોલું.
તમે તમારો પ્રશ્ન રજૂ કરો છો, તમે તમારું બોલો.
અરે તમે મને દબાવવા માંગો છો. નથી બોલું તમ તારે ભાઈ, લોકોના હિતનું બોલ્યા. દિલ્હી લઈ જાઓ, અમને ખબર પડે કે અધ્યક્ષ પછી ન બોલાય. અરે રેકર્ડ નથી, આ ખોટો મને દબાવવાની વાત.
પાછા તમે બોલવા માંડ્યા પક્ષપાતની, એમાં કોઈ વાત આવી?
અરે નથી, અરે ન બોલું, અરે ન બોલું સાહેબ, તમને ન ગમતું હોય.
કેમ આવું બોલો છો?
હું લોકોના પ્રશ્ન ઉજાગર કરું છું, હું એ સત્ય બોલું છું અને તમારે ન બોલવું હોય તો નહીં બોલું.
તમે તમારો પ્રશ્ન રજૂ કરો છો, તમે તમારું બોલો.
અરે તમે મને દબાવવા માંગો છો. નથી બોલવું તમ તારે ભાઈ, લોકોના હિતનું બોલ્યા. અમે બોલ્યા છીએ, કાંઈ ખોટું બોલ્યો? હા, આ ગરિમાને ઠેસ પહોંચે એવો એક શબ્દ હોય ને હું બીજી ફેરી હાડું લઈને મોઢામાં માફી માંગી લઈશ.
તમે એવું બોલ્યા, ચોક્કસ બોલ્યા, બધાની હાજરીમાં બોલ્યા કે બીજા લોકો બોલી શકતા નથી.
હું બોલ્યો? હું
બોલ્યા?
એટલે હું તો એ તો કહું છું કે અમુક જણા ન કહી શકતા હોય તો માન્ય અધ્યક્ષ હું આ હજી કહું છું.
બોલો છો? વધારો.
અરે નથી બોલવું, તમે નીકળી જાય સાહેબ, તમને ન ગમતું હોય તો અમારે કાંઈ, અમે તો લોકોના પ્રશ્ન અમને લોકોએ મોકલેલા છે અને એના થ્રુ એ ન બોલવી તો બોલશું કોનું?
બોલવાની કોઈને હજી પણ અહીંથી જાહેર કરું છું, કોઈને બોલવાની ના પાડી નથી, ના પાડતો પણ નથી અને ના પાડી પણ નથી ક્યારેય.
અરે આવી રીતે દાદાગીરી હું સહન નહીં કરું.
વ્યવસ્થિત પોતાનો પ્રશ્ન રજૂ કરી શકે છે.
આની પહેલા મેં એને કીધું બેસી જાઓ એટલે બેસી ગયો.
તો પણ બેહવું નથી હવે, હાલો ને હવે. હાલો.
એટલે પણ ન સાંભળવું હોય અહીંથી ઈશારો થઈને નથી કરવું તો નથી કરવું આપણે કામ. અમને એ રીતે અમે પ્રશ્ન
હવે હું બેઠું, હાલો ને પણ. હું બેહીન કરું, હાલો.
એમ નહીં, અમારું અપમાન કરવાનું આવી રીતે અધ્યક્ષ કરે નથી.
હવે આગળ વધો.
વોકઆઉટ કરી જાઓ, બીજું શું કરું?
બસ તમ તારે તમને મન પડે એમ કરો બસ.
અધ્યક્ષ,
ભાઈ, બોલવાનો કોઈ મતલબ ન હોય તો અહીંયા બેહવાનો કઈ મતલબ.
એમને આવી રીતે અપમાન કરો ત્યારે નહીં, કોઈના વિસ્તારમાં પાણી નથી ભરાતું ભાઈ, કોઈને બોલવાનો હક નહીં. અહીંથી કેમ સીધું એમ કહી દે નહીં બોલવાનું? આ લોકશાહીનું અનન્ય ખૂન છે. લોકોને બોલવા દેવા જોઈએ, એની બદલે બોલવામાં ના પાડે છે. અને અમારો શબ્દ ખોટો હોય ને તો તમ તારે ફાવડું મોઢામાં લઈને માફી માંગી લઈશું. તમે પછી મેં અને તમને કૃષ્ણકુમારજીની નીચે બેઠા છે અને તમારું માન જાળવી અને આવી રીતે તમે તો આમાં
સભ્ય શ્રી પંકજસિંહ ગોહિલ આગળ વધો.
માનનીય અધ્યક્ષ, આ જયદીપભાઈ, એ બેસી જાઓ, ક્યાં બેસી જાઓ ને ક્યાં.
તમારી ઉપર એક અલગ નાખશે, તમારી ઉપર છાંટા ઉઠશે,
એનો મતલબ જ નથી.
કે તમારી ઉપર છાંટા ઉઠશે, કાળા વર્ષ તમને કોઈ કહે.
માનનીય અધ્યક્ષ,
ના ના, એ બરોબર છે. હાલો હાલો.
જેવી રીતે ભારત
જયદીપભાઈ, સાધારણ સભામાં નીચે બેઠી ગયા હતા, શું છે હકીકતમાં?
અત્યારે આજે છે ને લોકશાહીની હત્યા છે. મેયર અમને બોલતા અટકાડે છે. મને લાગે આમાં મેયરે ભાગીદાર હશે. આવા ખોટા કામ અમારે પાસ કરવા તો અમે ઉજાગર તો કરવાના ને. જો ખરેખર માન્ય અધ્યક્ષ તો લોકોનું ધ્યાન રાખવું છે ને 52 52 કોર્પોરેટરને સાથે રાખવા જોવે, એની બદલે ચોખ્ખો પક્ષપાટું વલણ મારી હારે રાખે છે. અમે લોકોના પ્રશ્ન અહીંયા બોર્ડમાં ચર્ચવી એ એને ગમતું નથી, એનું ખરાબ દેખાય. અમે પ્રૂફ કરી દીધું, ફાઇલમાં કાગળ નહોતા, ફાઇલમાં કાગળ અત્યારે મેકાના, એટલે અમને ડારા દેશે અને અમને બોલવા નથી દેતા અને અમને અટકાડે છે.
અત્યારે સાધારણ સભામાંથી આપ નીકળી ગયા તો શા માટે નીકળી ગયા, શું કહેશો?
બસ આ રીતે જ ત્યાં લોકશાહીનું ખૂન કરે છે. આ અમને બોલવા નથી દેતા.